ત્વંજય સતતમ શ્રી ગોવર્ધનધર પાલય નિજ દાસાન. આપ સૌ વૈષ્ણવને ભગવત સ્મરણ. લક્ષ્મી નિકુંજની ગેલ, લક્ષ્મી નિકુંજના અધિપતિ જે મુખ્ય સખી છે તે ચંદ્રના સખીએ શ્રી આચાર્યજીના સેવકની સખી ને તુલસી નિકુંજના ગેલ પર મૂક્યા. હવે તુલસી નિકુંજના દ્વારપાલ સખી જઈ અને મુખ્ય સ્વરૂપ શ્રી ગોવર્ધનનાથજી શ્રીનાથજીને એમ જઈને કહે છે કે શ્રી આચાર્યજીના સેવકની સખી તુલસી નિકુંજના દ્વાર પર આવીને ઠાડા છે અને આપના દર્શનની ઈચ્છાએ શ્રી નવનીત પ્રિયાજી એમને પાઠવ્યા છે. એટલે શ્રીનાથજી, શ્રી સ્વામીજી, શ્રી ચંદ્રાવલીજી, શ્રી યમુનાજી, શ્રી રાધા સહચરી બધા જ ઠાડા થઈ જાય છે. ચાર યુથાધિપતિ સાથે બિરાજમાન શ્રી ગોવર્ધનનાથજી આખું સકલ નિકુંજના આખા વૈભવ સાથે આપ શ્રી આજ્ઞા કરે છે કે ખૂબ ભાગ્યવાન જીવ છે, એમને બોલાવીને લાવો. અને જ્યારે દ્વારપાલ સખી એમનો હાથ પકડી આચાર્યજીના સેવકની સખીને શ્રી ઠાકોરજીના સન્મુખ લઈ જાય છે. અદ્ભુત સ્વરૂપ છે શ્રી ગોવર્ધનનાથજીનું. શ્રી ગોવર્ધનનાથજીના સ્વરૂપની શું વાત થઈ શકે એમ. શ્રી ગોવર્ધનનાથજીના સ્વરૂપની કોઈ વાત ના થઈ શકે. આ માર્ગમાં જો કોઈ શ્રી ગોવર્ધનનાથજીના સ્વરૂપને જાણવાનો ખાલી પ્રયાસભર પણ કરે ને, ખૂબ અદ્ભુત સ્વરૂપ છે. એની શું વાત કરવી એમ. તો આપ શ્રી વામ શ્રીહસ્ત ઊંચો અને દક્ષિણ શ્રીહસ્ત કટી પર, એવું અદ્ભુત સ્વરૂપ છે આપ શ્રીનું. મુકુટ કાચનીનો શૃંગાર ધર્યો છે અને નિકુંજના દ્વાર પર ઠાડા છે. તો આચાર્યજીના સેવકની સખી તો દર્શન કરવા માત્રથી સુધબુધ ન રહે એવું સ્વરૂપ છે.
શ્રી ગોવર્ધનનાથજી પૂછે છે કે બધી નિકુંજોમાં જઈને આવ્યા આપ, કોઈ એવો મનોરથ બાકી રહી ગયો છે? તો કહે છે કે પ્રભુ, આપશ્રીને ચંદન ધરાવવાનો બહુ ખૂબ મનોરથ છે મારો. અને ત્યાં જ વિશાખાજી એમને લઈને લઈ જાય છે અને એમને કહે છે કે ચંદનની સેવા કરો. અને ત્યાં પૂછે છે કે શ્રી ગોવર્ધનનાથજીનું શું સ્વરૂપ છે, આ અદ્ભુત સ્વરૂપની શું વ્યાખ્યા થઈ શકે? એટલે શ્રી વિશાખાજી સમજાવે છે કે શ્રી ગોવર્ધનનાથજી નિકુંજના દ્વાર પર ઠાડા છે. આપ શ્રી શ્રીનાથજી તરીકે એટલા માટે આપને શ્રીનાથજી કેમ કહેવામાં આવે છે? શ્રી એટલે શ્રી સ્વામીજી. અને શ્રી ગોવર્ધનનાથજી જ્યારે આપ શ્રી આખી ગોવર્ધનની કંદરામાં મધ્યમાં ઠાડા છે, શ્રી મસ્તક પર અંબોડો બાંધ્યો છે, એ શ્રી યશોદાજીએ બાંધેલો છે. પ્રભુનો એક હાથ ઊંચો અને એક હાથ દક્ષિણ પર છે. વામ શ્રીહસ્તથી ભક્તોને બોલાવે છે, જમણા શ્રીહસ્તમાં ભક્તોને પોતે રાખી લે છે અને માયાને અંગૂઠો બતાડે છે કે જો આ જીવોને મારા જીવ થઈ ગયા છે, એટલે હવે હું તને એમની સાથે કોઈ પણ પ્રકારનો ખેલ નહીં કરવા દઉં. એમ પોતાની માયાથી પ્રભુ જીવોને દૂર રાખે છે. પ્રભુની દ્રષ્ટિ ચરણારવિંદ પર છે, એટલે પોતાના ચરણારવિંદમાં જે જીવ આવે છે પ્રભુ એની પર દ્રષ્ટિ રાખીને ઠાડા છે. તનિયો ધારણ કર્યો છે, શ્રી સ્વામીજીએ ધારણ કરાવ્યો છે. કંઠમાં માળા ધારણ કરાવી છે, જે નાની દુલરી ધારણ કરેલી છે. એ શ્રી સ્વામીજીના ભાવની છે. શ્રીહસ્તમાં કળા છે, ચરણારવિંદમાં નૂપુર ધારણ કર્યા છે. આપશ્રીની કંદરા પણ અદ્ભુત છે. આપશ્રી વનમાલા ધારણ કરેલી છે. બિરાજત વનમાલા જુ ગલે, વનમાલા ધારણ કરેલી છે આપશ્રીએ. વનમાલા પણ કેવી છે કે ડાબા શ્રીહસ્તમાં ડાબા કંધાથી શરૂઆત થાય અને જમણા શ્રીહસ્તમાં નીચે કમર તરફની વનમાલા છે, એવું સ્વરૂપ ધારણ કરેલું છે. આખી કંદરા અદ્ભુત છે. અંદર યમુનાજીની લહેરો છે કંદરામાં, નીચે ચરણારવિંદની નીચે પણ યમુનાજીની લહેરો છે, જેના દર્શન થતા નથી પણ યમુનાજીની લહેરો બિરાજે છે.
જો મૂળ સ્વરૂપના દર્શન કરવા જાઓ તો આખું સ્વરૂપ રક્તવર્ણનું છે અને મુખારવિંદ અને ચરણારવિંદ શ્યામ સ્વરૂપ છે. એવું આ શ્રીનાથજી બાવાની તો શું જે ચર્ચા કરો એટલી ઓછી જ છે. આપશ્રીના શ્રીમસ્તક પર ઉપર લીલાશુક બિરાજે છે. એક બાજુ એક મુનિ છે, બીજી બાજુ બે મુનિ છે. એક ભાવના એવી છે કે રામ અવતારમાં શ્રી રામચંદ્રજીને લક્ષ્મણજીના ભાવના બે મુનિ છે અને એક બાજુના જે એક મુનિ છે તે વામન અવતારના ભાવથી બિરાજે છે. બીજી ભાવના એવી છે કે શ્રી મહાપ્રભુજીના ભાવથી એક મુનિ છે અને જે બે મુનિ છે તે શ્રી ગુસાઈજી અને શ્રી ગોપીનાથજી છે. આપશ્રીની જ કંદરામાં મેષનું ચિહ્ન બિરાજે છે. મેષ એટલે ઘેટું. એ મેષનો જો તમે શબ્દ સાંભળો, મેષ પણ મેં કરે છે, પણ એનું મેં છે તે અહમભાવથી નથી પણ દાસ ભાવથી છે. એટલે મેં એમ કરે છે, એટલે એ દાસ્ય ભાવ દીનતાનું સૂચક છે. બેઉ બાજુ સર્પ બિરાજે છે. એક બાજુના સર્પ છે તે કાલનું સ્વરૂપ છે, બીજી બાજુના સર્પ છે તે શેષનાગજીનું સ્વરૂપ છે. જેમ શેષનાગજી કે તમે દાઉજીની ભાવના જેમની છે, બલભદ્રજી એ ભાવથી બિરાજમાન છે. એક બાજુ બે મોર બિરાજે છે, એક બાજુ ગાયો બિરાજે છે. મોર છે તે નિષ્કામ ભાવનું સ્વરૂપ છે, ગાયો છે તે પૂર્ણ સ્નેહી ભક્તો છે, સાત્વિક ભક્તો છે. ત્યાં એક શંખ બિરાજે છે. જે શંખ બિરાજી રહ્યો છે તે મંગલ ધ્વનિનું સૂચક છે. આપશ્રીની કંદરામાં નરસિંહનું ચિહ્ન છે. તે નિકુંજમાં તામસ ભાવ છોડવાનું ચિહ્ન છે. નિકુંજના દ્વારપાલ છે શ્રી નરસિંહજી, અને એટલે જ પુષ્ટિ માર્ગમાં રામ અવતારના ભાવની રામનવમી, વામન દ્વાદશી અને નરસિંહ જયંતિ એમ ત્રણેય આપણા ત્યાં મનાવાય છે. હું લગભગ બધા જ ચિહ્નોનું વર્ણન કરી જ ચૂક્યો છું. કદાચ આમ તેમ આમ તેમ સામ સામે સામ સામે બધા જ ચિહ્નો આવી ગયા. એમ પ્રભુની કંદરામાં બારે બાર ચિહ્નોનું વર્ણન થઈ ગયું, આપણને ખબર ન પડી. અને પ્રભુની આખી નિકુંજની અંદર પણ ચાર નિકુંજો બિરાજે છે.
જો ખૂબ ધ્યાનથી, એટલે મને ખબર નથી કે આપણે બધાએ કેવી રીતે દર્શન કર્યા છે, નથી કર્યા, પણ જો તમે ધ્યાનથી શ્રીનાથજી બાવાના આખા સ્વરૂપના દર્શન કરો તો અંદર આખી નિકુંજ આપેલી છે. એ નિકુંજમાં જે ચાર બાજુ છે, એ ચાર બાજુમાં ચાર યુથાધિપતિની ચાર નિકુંજો બિરાજે છે. યમુનાજીની લહેરોની વાત થઈ ગઈ. આમ પ્રભુનું જે અદ્ભુત સ્વરૂપ છે, આમાં વેણુગીતની લીલા પણ આવી જાય છે. મોર છે, ગાયો છે, ગિરિરાજી છે, યમુનાજી છે, શુક છે, આ બધી ગાયોની એટલે આ બધી ભાવના વેણુગીતમાં પણ આપેલી છે. એટલે અને પ્રભુ સદાય શ્રી સ્વામીજીની સાથે બિરાજમાન છે, એટલે શ્રીનાથજી નામ છે. આમ અદ્ભુત શ્રી ગોવર્ધનનાથજીનું સ્વરૂપ છે. શ્રી ગોવર્ધનનાથજી એમ મુખ્ય સ્વામીજી સાથે બિરાજે છે અને સ્વામીજીની કૃપા માત્રથી જ શ્રી ચંદ્રાવલીજી અને શ્રી યમુનાજીના પાસે પણ નિકુંજમાં પણ એક એક શ્રીનાથજી બિરાજે છે. શ્રી ચંદ્રાવલીજી પાસે બિરાજતા સ્વરૂપને ઇન્દ્રદમન અને શ્રી યમુનાજી પાસે બિરાજતા સ્વરૂપને શ્રી નાગદમનનું નામ અપાય છે. શ્રીનાથજી બાવાની જમણી બાજુ શ્રી ચંદ્રાવલીજીની નિકુંજ છે, શ્રીનાથજીની વામ બાજુ શ્રી સ્વામીજીની નિકુંજ છે. શ્રીનાથજીના ઉપરની બાજુ ઉપરના ભાગમાં યમુનાજીની નિકુંજ છે અને ચરણારવિંદની બાજુ શ્રી રાધા સહચરીજીની નિકુંજ છે. શ્રીનાથજીનું એક સ્વરૂપનું વર્ણન મેં પહેલાં પણ કર્યું હતું. એ સ્વરૂપ શ્રી હરિરાયજીએ ભાવ ભાવનામાં કહ્યું છે, ઉરપ તિરપ પગ ધરત ધરણી પર. એમ એક શ્રીહસ્ત ઊંચો છે, ડાબો શ્રીહસ્ત ઊંચો છે, જમણો કટી પર છે, એમ નૃત્યની મુદ્રામાં પ્રભુ સદાય બિરાજમાન છે. એટલે એ જે આખી બધી ભાવ ભાવના છે એ તો બધું પાછું નવધા ભક્તિની ભાવના પણ છે અને દસમી પ્રેમ લક્ષણા ભક્તિની ભાવનાથી શ્રી ગિરિરાજજી બિરાજે છે. એટલે ઘણી બધી ભાવ ભાવના છે. પણ આગળ નિકુંજમાં જઈએ તો ચંદન ઘસીને જ્યારે આચાર્યજીના સેવકની સખી લાવે છે ત્યારે પ્રભુને ચંદન ધરાવાય છે. ચંદન ધરાવ્યા પછી પ્રભુ કહે છે કે તમે ખૂબ ભાગ્યવાન છો કે તમે અહીંયા આવ્યા છો. એટલી જ વારમાં દરેક નિકુંજના અધિપતિ શ્રી ઠાકુરજી, શ્રી સ્વામીજી એમના યુથના ગોપીજનો, સખીજનો સાથે સુખપાલમાં પધારી પધારીને તુલસી નિકુંજમાં પધારે છે. અને જ્યારે આચાર્યજીના સેવકને સખી દર્શન કરે છે તો જેમ સપ્ત સ્વરૂપ ભાવના થાય છે એવી જ રીતે બધા સ્વરૂપો શ્રી ગોવર્ધનનાથજીની આસપાસ બિરાજે છે અને એમને દર્શન આપે છે. ખૂબ સુંદર મનોરથ થાય છે, ખૂબ અનેકવિધ સામગ્રી અરોગાવાય છે. અને પછી એ આચાર્યજીના સેવકની સખીને એ જે નિકુંજમાં થી અંતરાય પડીને નીચે ભૂતલ પર પડ્યા હતા ત્યાં એમને શ્રી સ્વામીજી એમનો અને કહે છે કે ઇનકુ જાય કે ઉનકી નિકુંજ મેં છોડી કે આવો, અને એમને એમની નિકુંજમાં સખીજનો લઈ જાય છે. એટલે આ આખી ભાવ ભાવના દ્વાદશ નિકુંજની, એમાં તમે જો ધ્યાનથી સમજવાનો પ્રયત્ન કરો તો અલગ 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 નિકુંજોમાં જે સખીજન કે આચાર્યજીના સેવકની સખીને મોકલે છે એમાં અલગ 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 ઠાકુરજી અલગ અલગ લીલા ભાવનાથી બિરાજમાન પ્રભુને દંડવત કેમ કરાવે છે? કેમ કે તમારું આસક્તિનું સ્વરૂપ કયું છે એ એને ખબર પડે એક, અને મુખ્ય શ્રી ઠાકુરજી શ્રીનાથજી ગોવર્ધન ધરણના દર્શન કરે, એમની કૃપા પ્રાપ્ત થાય અને હવે એવો અહંકાર ન થાય કે ભાઈ મને જ આવડે છે બધું. કેમ કે આટલી બધી નિકુંજોના દર્શન કરે અને એમાં અનેકવિધ કલાઓ, અનેકવિધ ગોપીજનો પાસે રહેલી અનેકવિધ પ્રભુલાયક સેવાઓ જ્યારે કરતા જોવાય તો એમ ખબર પડે કે મને કેટલું આવડે છે અને આ ગોપીજનોને, આ યુથાધિપતિઓને કેટલું આવડે છે. એટલે એનો અહંકાર ફરીવાર ન જાગે એટલે આટલી બધી નિકુંજોમાં દર્શન કરાવે અને બધા ઠાકુરજીની પર કૃપા કરે અને પછી એને પોતાની નિકુંજ, એની જે નિકુંજની માં એ સેવા કરતા હતા ત્યાં એને મોકલવામાં આવે અને કહેવામાં આવે કે હવે ફરી વખત કોઈ પણ પ્રકારનો અંતરાય ન પડે, દોષ ન લાગે એનું ધ્યાન રાખજો. એમ આપણી ઘરે પણ આપણા પ્રભુ પાસે આપણે આ દ્વાદશ નિકુંજો થકી જ જઈએ છે, તો આપણે પણ એવું ધ્યાન રાખવું જોઈએ કે હવે આપણાને માથે ભગવત સેવા બિરાજે એના પછી આપણાને પણ એવો દોષ ન પડે કે આપણાને અહંકાર ન આવે, અથવા તો આપણે આપણા ઠાકુરજી પ્રત્યે પ્રમાદમાં, અથવા તો આપણાને આપણા પ્રભુ પ્રત્યે સ્વરૂપ ભાવના જ ન જાગી હોય. બે વસ્તુ હોઈ શકે, એક તો પ્રમાદ હોય એટલે સેવા ન થતી હોય, બીજું આપણા પ્રભુ પ્રત્યેની આસક્તિનો ભાવ જાગે નહીં એનું કારણ શું હોઈ શકે? કે આપણાને એમ થયું જ ના હોય કે અરે, આ સ્વરૂપ મારા માટે જ છે. તો જ્યારે આ દ્વાદશ નિકુંજ ભાવના જોઈએ અને પછી આપણે પણ આપણા પ્રભુની સેવામાં લાગીએ, તો ઓટોમેટિકલી આપણા પ્રભુની ભગવદ સેવામાં એવો રસ પ્રકટ થાય કે પછી આપણે પણ આપણી નિકુંજ છોડીને ક્યાંય જવાની જરૂર પડે નહીં. શ્રી મહાપ્રભુજી, શ્રી ગુસાઈજી, શ્રી ગોવર્ધનનાથજીની કૃપાથી આપણે છેક બારે બાર નિકુંજોના દર્શન આપશ્રીની કૃપાથી જ કર્યા છે. તો આપ સૌને વિનંતી કે શ્રી મહાપ્રભુજી, શ્રી ગુસાઈજીનું શરણ ચોક્કસ ન જ છોડવું જોઈએ અને શ્રી ગોવર્ધનનાથજીની કૃપા આપણા સૌ પર રહે. અગત્યની વસ્તુ એવી છે કે દ્વાદશ નિકુંજ ભાવના કે ખટ ઋતુ ભાવના, એમાં મુખ્ય એ જ આજ્ઞા શ્રી મહાપ્રભુજી, શ્રી ગુસાઈજીની છે. એટલે આપ સૌને વિનંતી કે આપ સૌ પણ, આપની પાસે પણ દ્વાદશ નિકુંજ ભાવના બિરાજતી જ હશે, તો ચોક્કસ એનું દર્શન અવશ્ય કરજો. આપ સૌને ભગવત સ્મરણ. ત્વંજય સતતમ શ્રી ગોવર્ધન ધર પાલય નિજદાસન.